સુરેન્દ્રનગર પોલીસ દ્વારા સ્પોર્ટ મીટનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ અધિકારીના કર્મચારીઓ માટે નાયબ પોલીસ મહાનિરીક્ષક દ્વારા જવાહર પોલીસ ગ્રાઉન્ડ ખાતે ત્રિદિવસીય પોલીસ સ્પોર્ટ્સ મીટ ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેમાં બસોથી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ વિવિધ રમતોમાં ભાગ લેશે.
ના અલગ અલગ ડિવિઝન્સ, શાખાઓ અને જેલ વિભાગને એમ મળીને કુલ છ ટીમોની સ્પોર્ટ્સ મીટ્સ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. આની અંદર સમગ્ર જિલ્લાની અંદરથી બસો ને બાસઠ ખેલાડીઓ છે એ ભાગ લેશે. કુલ ચૌદ રમતો, જેમાં સાત રમતો જે છે એ વ્યક્તિગત છે અને સાત છે એ ટીમ ઇવેન્ટ છે. એટલે આજથી શરૂ કરી અને ત્રણ દિવસ માટે છે એ આ સ્પોર્ટ્સ મીટ્સ ચાલશે. આ સ્પોર્ટ્સ મીટ્સનો હેતુ છે એ પોલીસ કર્મચારીઓ કે જે સતત પોતાના નોકરીના ભાગરૂપે તાણમાં રહેતા હોય, પોતાના નોકરીના લીધે કોઈ વ્યક્તિગત રીતે સમય ના આપી શકતા હોય, તો એની અંદરથી થોડા બહાર નીકળી અને પોતાની અંદર ખેલદિલીની ભાવના ડેવલપ થાય.